કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે માં મને ગોપીઓ બીવડાવે. માખણ ખાવા જાઉં તો મને દોરડે બાંધે માં મને ગોપીઓ બીવડાવે. સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે કાનુડો બોલે રે મા મને ગોપીઓ બીવડાવે. માખણ ખાવા જાવું તો દોરડે બાંધે રે દોરડે બાંધે રે મા મને ગોપીઓ બીવડાવે. શકુ ઘેર જાઉં તો મને પાણીડા ભરાવે રે લાજુ કઢાવે રે મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે કાનુડો બોલે રે મા મને ગોપીઓ બીવડાવે. નરસિંહ ઘેર જાઉં તો મને વાણોતર બનાવે રે મામેરા પુરાવે રે મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે કાનુડો બોલે રે મા મને ગોપીઓ બીવડાવે. મીરા ઘેર જાઉં તો મને ઝેર પીવરાવે રે ઝેર પીવરાવે રે મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે કાનુડો બોલે રે મા મને ગોપીઓ બીવડાવે. દ્રૌપદી ઘેર જાઉં તો મને વીરો બનાવે રે ચીર પુરાવે રે મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે કાનુડો બોલે રે મા મને ગોપીઓ બીવડાવે. કર્મા ઘેર જાઉં તો મને ખીચડો ખવડાવે રે ખીચડો ખવડાવે રે મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે કાનુડો બોલે રે મા મને ગોપીઓ બીવડાવે. સ્વપ્ન ભૂમિ જાઉં તો મને રાધે મંડળ બોલાવે રે ભજનમાં બેસાડે રે ભજન સંભળાવે રે મા મને ગોપીઓ બીવડાવે.
જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે કાનુડો બોલે રે મા મને ગોપીઓ બીવડાવે મા મને ગોપીઓ બીવડાવે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.